Hello friend, કેમ છો બધા મજામાં? આજે અમે તમને નિકોલ ડીમાર્ટ જોડે બતાવીએ બધા ડીમાર્ટમાં નાસ્તા કેવા છે, શું છે એ કંઈ બતાવીએ છે. અને આજે અમે કુલદીપભાઈને અમે બંને જ વિડીયો માટે નીકળ્યા છીએ. અને એક આ થોડું કેનાલનું કામ ચાલુ છે, તો બધા કેનાલમાં ટ્રાફિક બહુ નડે છે, રોડ રસ્તા એકદમ બગાડી નાખ્યા સરકારે. એવી વિનંતી છે કે ચોમાસા પહેલાં કે સારું કરી દેવું. કન્સ્ટ્રક્શન ચાલુ જ છે, રોડ બને છે. શિવાજી ચોક આવી ગયું છે. હવે શિવાજી ચોકથી સીધે સીધા જઈએ તો બાપા સીતારામ ચોક આવે. બાપા સીતારામ ચોકથી લેફ્ટ સાઈડ વળી જઈએ એટલે ડીમાર્ટ આવશે. ડીમાર્ટના આજે નાસ્તાનો નજારો તમને બતાવીશું કે કેવા લોકો નાસ્તા કરવા આવે છે દૂર દૂરથી બધા. નાસ્તાનો નજારો બતાવીશું. અત્યારે પણ પબ્લિક અમુક જગ્યાએ જોવા મળે છે, બરફના ગોળા ખાવા, આ તે બધું. જોવો કન્ટિન્યુઅસ વિડીયો, મજા આવશે. અને અમારી યુટ્યુબ ચેનલને હજી તમે સબસ્ક્રાઈબ નહીં કરી તો સબસ્ક્રાઈબ કરો, લાઇક કરો, કોમેન્ટ કરો ને સબસ્ક્રાઈબ તો હું પહેલાં જ કરી નાખો. બાપા સીતારામ ચોક આવી ગયું છે. આ નવી હોસ્પિટલ બને, બની ગઈ બની ગઈ નવી હોસ્પિટલ. બાપા સીતારામ ચોક છે. ત્યાંથી લે ડાબી બાજુ વળી જઈએ એટલે સેન્ટ મેરી સ્કૂલવાળો રસ્તો આવે. કેવું છે, મજામાં ભાઈ?
અમે બાપા સીતારામથી થોડા પણ આગળ આવ્યા અને અમને ઝુડિયો જોવા મળ્યો. ઝુડિયોમાં અત્યારે તો અમે જઈએ નહીં, પણ નેક્સ્ટ ટાઈમે કે નેક્સ્ટ વોકમાં અમે તમને ઝુડિયોનો પણ એક નજારો મળ્યો, જે કે કપડાં જોરદાર મળે છે. અમે ઝુડિયોથી આગળ આવ્યા. હવે તમને એક ફાયર બ્રિગેડ જે સરકારે આપણે મૂકેલી છે કે આગ લાગે આ છે તે છે, તો ફાયર બ્રિગેડ નજીકના જગ્યાએથી ફટાફટ લોકેશન ઉપર આવી જાય એનો પણ નજારો તમને એક બતાવ્યો. જો ફાયર સ્ટેશન આવી ગયું છે. આ કેટલી બધી ગાડીઓ મૂકેલી છે સરકારે. ફટાફટ આ એમ્બ્યુલન્સ કરતાં બી સ્પીડમાં અને જોરદાર એકદમ હાઈ પ્રેશરમાં પાણી આવી જાય અને જોરદાર છે.
એમાં ગવર્મેન્ટનો તમને ટોલ ફ્રી નંબર પણ અમે ડિસ્ક્રિપ્શનમાં આપી દઈશું કે આ નંબર પર. અમે ફાયર સ્ટેશન થોડા જ આગળ આવ્યા, ઉમિયા સર્કલ આવ્યું. ઉમિયા સર્કલના સામે રોયલ બરફવાળો છે. ત્યાં તમે એટલી ભીડ છે, એટલો ખબર નહીં શું બરફ બનાવે છે. એના સામે નાસ્તાવાળા છે બધા. તમે જુઓ, એ ટુ ઝેડ નાસ્તા, જાણે મિની માણેક ચોક કહેવાય છે. માણેક ચોકથી બીજું એક આ સેન્ટ્રલ આવે છે અમદાવાદમાં ડીમાર્ટ જોડે નવા nava naroda, જેમાં એ ટુ ઝેડ નાસ્તા મળે છે. અને રવિવાર તો તમે શનિવાર રવિવાર તો જુઓ તો આ હા, એટલી ભીડ, એટલી ભીડ કે તમારો નંબર લગભગ દોઢ બે કલાક પછી આવે. અને એમાં પણ South Indian, Punjabi, Chinese, Manchurian, noodles અને એમાં પણ એક સમોસાવાળો છે, એના બી પ્રખ્યાત સમોસા છે, બહુ જોરદાર છે. આ તમે પણ આવો, જુઓ, મજા આવો. પકોડી આ છે તે છે બધું જ, આ બરફના ગોળા, ફૂડ, પીઝા, બર્ગર. અમે નાસ્તાનું જોવા આવ્યા, પણ નાસ્તાની બાજુમાં જ એક માછલીઓનું અટલ ટનલ બનેલું છે. એમાં બાળકો માટે બહુ સરસ જગ્યા છે. પણ એમાં સો રૂપિયા ટિકિટ ચાર્જ છે. અત્યારે તો અમે જતા નથી, પણ નેક્સ્ટ ટાઈમે તમે અંદર જઈને અમે તમને બધું જ બતાવીશું કે કઈ રીતનું છે, કેવું છે, શું છે, જવા જેવું છે કે નહીં, બધું જ. એ માછલી ઘરની અંદર પણ એક બાળકો માટે ગેમિંગ ઝોન છે, બધા જાત જાતનું છે, જોવા જેવું છે. આવો, મજા આવશે. જો તમે ડીમાર્ટે નાસ્તો કરવા આવ્યો તો અહીંયા તો દેલ દહીં થેપલા ખાવાનું ચૂકશો જ નહીં, બહુ મજા. જુઓ જુઓ, નાસ્તો કરવા આવો, બહુ મજા આવશે. સારી એવી જગ્યા છે, આનંદ રહેશે, મજા આવશે. જુઓ અમારો કન્ટિન્યુઅસ વીડિયો, કેવી મજા આવે છે. તમે પણ આવો, જોરદાર. ત્યાંથી થોડા આગળ ગયા ચાર રસ્તા ઉપર અને ત્યાં ડીમાર્ટ આવે છે. તેમાં તમને ડીમાર્ટ પણ બતાવીશું કે ડીમાર્ટ કઈ જગ્યાએ છે, શું છે, કેવું વસ્તુ, બધું એ ટુ ઝેડ વસ્તુ ત્યાં પણ ડીમાર્ટમાં મળે છે. જોઈ લો, ડીમાર્ટ આવી ગયું છે. એકવાર જોઈ લો ડીમાર્ટનો નજારો, મજા આવશે. ફરીથી અમે આગળ આવી ગયા નાસ્તાની લારીઓ જોવા. હા, શું નાસ્તાની લાઈન છે, નાસ્તાની લારીઓ છે. હા હા, બધું એ ટુ ઝેડ વસ્તુ અહીંયા મળશે. તમે પણ આવો એક વખત અને એક વખત નાસ્તાનો ટેસ્ટ કરો. બહુ ખૂબ જ સરસ જગ્યા છે, જાણે મિની માણેક ચોક કહેવાય છે. એમાં તો શનિ રવિ આવ્યો તો પબ્લિક પણ એટલી જોવા મળે, લગભગ તમારે દોઢ બે કલાક પછી તમારો નંબર મળે. તો આવો, મજા આવશે, એક વખત આનંદ લો, જુઓ. આજે અમારા જેવો તમને કોઈ નજારો નહીં બતાવે કે ડીમાર્ટમાં રાતે, ડીમાર્ટના જોડે nava naroda રાતે કેવો નાસ્તાનો નજારો હોય છે, કેવું હોય છે ખાવાનું, આ તે એક વખત તમને બધા ટેસ્ટ પણ કરાવીશું. એટલે અમે તમારે ત્યાં ટેસ્ટ કરી અને તમને જણાવીશું કે ક્યાં કેવું ખાવા જેવું છે કે નહીં, શું છે, બધી જ ડિટેલ તમને એ ટુ ઝેડ તમને માહિતી આપીશું. તો તમે પણ જુઓ વીડિયો અને તમે પણ ટ્રાય કરો અને અમારા યુટ્યુબના કોમેન્ટમાં તમે અમને જણાવો કે ત્યાં જવા જેવું છે કે નહીં, કેવો છે અનુભવ તે પણ અમને કહો, તો અમે ત્યાં જઈને સારી રીતે વીડિયો બનાવીએ, મજા આવશે.
અમને તો અત્યારે આનંદભય લાગ્યું છે, પણ તમને કેવું લાગે છે તે તમને કોમેન્ટ અમારે કોમેન્ટ થ્રુ કહો તો અમને પણ વીડિયો બનાવવાની મજા આવે. અમારા લાયક કંઈ પણ હોય તો પણ કહો. અને આ નાસ્તા તો જો, આ હા હા, શું વાત છે! જુઓ તો ખરા કેવી ભીડ છે, શું નાસ્તા મળે છે. સારા હશે તો જ આટલી બધી પબ્લિક ખાવા આવતી હશે ને. એમાં આ બરફના ગોળા તો જુઓ, શું વાત છે. અમે રિટર્ન આવી ગયા છીએ ઝુડિયો જોડે. અને તમને પણ અમારો વીડિયો જો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો, સબસ્ક્રાઈબ તો હોવ પહેલાં જ કરો, અમને પણ મજા આવશે.